तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
નિશાળ ખુલવાનો દિવસ નજીક આવતો હતો. માર્થા ઈચ્છતા હતા કે વધુને વધુ વિદ્યાર્થીઓ શાળામાં આવે. ડુંગરે ડુંગરે અને કૂબે કૂબે જઈ તેમણે અજ્ઞાની મા બાપોને કેળવણીનો મહિમા સમજાવ્યો. પહેલાં તો બધા સાફ ઇનકાર જ કરતા, પણ માર્થાની સમજાવટ આગળ ઘણાએ નમતું ઝોક્યું. પહેલે દિવસે બે વિદ્યાર્થીઓ આવ્યા. થોડા દિવસોમાં વિદ્યાર્થીઓની સંખ્યા 12 ઉપર પહોંચી. સત્રના અંતે આ સંખ્યા 18 ઉપર પહોંચી ગઈ. માર્થાની ખરી મુશ્કેલીઓનો પ્રારંભ હવે જ થવાનો હતો. રસોયણો ઘણી બદલવી પડી. કેટલીક વાર તો માર્થા કે એલિઝાબેથને રસોડું સંભાળવાનો વખત પણ આવ્યો. પ્રારંભમાં શિસ્તના પ્રશ્ને બહુ મૂંઝવ્યા ન હતા. છોકરાઓ તેમને આપેલા કામમાં ખૂબ જ રસ પણ લેતા હતા. થોડા દિવસો પહેલાં જ માર્થાએ જોયું કે ધોબીનો ખર્ચ તેઓને પોસાય તેમ નથી. નોકર ચાકર પણ તે રાખી શકે એમ નથી. છોકરાઓના કપડાં ધોવાનું શું કરવું? તેમણે એ પછીના સોમવારે પાણી ઉકાળ્યું, સાબુના ટુકડા ગોઠવ્યા અને છાત્રોને બોલાવીને કહ્યું, સોમવાર એ આપણો ધોલાઈ દિન રહેશે. સૌ પોતપોતાના કપડાં પોતાના હાથે ધોશે. કપડાં કેમ ધોવા તે હું તમને શીખવીશ. પણ એકેય છોકરો આગળ ના આવ્યો. સૌ એકમેકના મોં સામે જોઈ રહ્યા. માર્થાએ ફરી કહ્યું, ચાલો સૌ. ફરીવાર બધા એમના એમ ઊભા રહ્યા. આખરે એક છોકરાએ ડરતા ડરતા પણ મક્કમપણે કહ્યું, અમે બૈરાઓના કામ નથી કરતા.
માર્થાએ જવાબ આપ્યો, પોતાના કપડાં ધોવામાં કઈ શરમ? એ તો તમારે કરવું જ પડશે. વિદ્યાર્થીઓ તેમની જીદ પર અટલ રહ્યા એટલે માર્થાએ પોતે જ કપડાં એકઠા કરીને કહ્યું, ઠીક છે, તો તમે સૌ ઝાડના છાંયડામાં આરામ કરો, હું ધોઈ નાખું કપડાં. માર્થાએ કપડાં ધોવાનો આરંભ કર્યો. છોકરાઓના ચહેરા પર શરમની લાલી છવાઈ ગઈ. તેઓને માર્થાને કંઈક કહેવું હતું, પણ સંકોચથી તેમની જીભ ઉપડતી ન હતી. આખરે એક છોકરો આગળ આવ્યો અને કહ્યું, લાવો બેન, હું ધોઈ નાખીશ બધા કપડાં. હજી એ તને લાગતું હોય કે આ કામ તો. છોકરો ગળગળો થઈ ગયો. હવે મને વધુ ન શરમાવો બેન. એક પછી એક સૌ છોકરાઓ પોતપોતાના કપડાં ધોવા લાગ્યા. સૌને કામ કરતા જોઈને માર્થા હસી હસીને ચાલ્યા ગયા, પણ પોતાના ખંડમાં જઈને એ ખૂબ રડી પડ્યા. એક વેળા એક કિશોર માર્થા પાસે આવ્યો. તેનું નામ હતું ક્લેન્ટન હેન્સન. તેને વકીલ બનવાની ઝંખના હતી. તેણે પૂછ્યું, તમે મને કેટલે ઊંચે લઈ જઈ શકો? માર્થાએ ઉત્સાહથી જવાબ આપ્યો, તારી હેસિયત હોય ત્યાં સુધી. તું ઈચ્છે તો છેક આકાશ સુધી પણ. ક્લિન્ટન શાળામાં દાખલ થયો અને માર્થા તથા તેમના સાથીઓનું કામ વધી ગયું. ક્લિન્ટનને શીખવી શકાય એ માટે તેઓએ ઘણું ઘણું શીખવું પડ્યું હતું. આ અરસામાં શાળામાં ઓરીનો પ્રકોપ ફાટી નીકળ્યો. ત્યારે પણ માર્થા બેરીએ દિન રાત બાળકોની સારવાર કરવામાં પાછું વાળીને જોયું ન હતું. શાળામાં રજા પડી ત્યારે નજીકમાં રહેતા બાળકો પોતાને ઘેર જતા રહ્યા. માર્થાને ડર હતો કે આ છાત્રો પાછા આવશે કે કેમ, પરંતુ એક પછી એક સૌ પાછા આવી ગયા. માર્થાને પોતાના પ્રયોગમાં શ્રદ્ધા બેઠી. એક દિવસ લાંબો પ્રવાસ કરી થાકેલો એક કિશોર બે બળદોને દોરીને આવ્યો. એનું નામ હતું એમરી એલેક્ઝાન્ડર. બળદોની ધુરા માર્થાના હાથમાં મૂકતા તેણે કહ્યું, મારા અભ્યાસની ફી રૂપે મારી માતાએ આ બે બળદ આપ્યા છે.
આ પ્રમાણે એક અતિ ગરીબ કુટુંબનો છોકરો માંડ પૈસા બચાવી ખરીદેલી ગાય લઈને આવ્યો. તે ભણતર માટે ગાય જતી કરવા તૈયાર થયો હતો. 1904ના મે માસમાં પહેલો પદવીદાન સમારંભ આવ્યો. મુખ્ય વક્તા તરીકે ક્લીવલેન્ડના પૂર્વ ગૃહમંત્રી અને જોર્જિયાના પૂર્વ ગવર્નર સ્મિથને માર્થાએ ભાવપૂર્વક વિનંતી કરી. માર્થાએ ફોન પર સ્મિથને આવવા માટેના આગ્રહની જે દલીલો કરી તેવી એમણે જિંદગીમાં કદી કરી ન હતી. સ્મિથના સ્વાગત માટે માર્થા ગયા ત્યારે તેઓ થાકેલા હતા. તેમણે કહ્યું, આજે કેટલા છોકરાઓને પદવી મળે છે? માર્થાએ કહ્યું, એક. સ્મિથ નિરુત્સાહ થયા, પણ શાળા નજીક આવતા તેઓ દંગ બની ગયા. આવા નાના પ્રસંગે આવો મોટો જનસમુદાય એમણે તો કદી જોયો ન હતો. એ રાતનો રાજકુમાર કે જે પદવી મેળવનાર વિદ્યાર્થી હતો તે પેલો ક્લેન્ટન હેન્સન. શાળા છોડી કાયદાના વિશેષ અભ્યાસ માટે જનાર ક્લેન્ટને પહેલું અને આજનું એકમાત્ર પ્રમાણપત્ર મેળવ્યું ત્યારે એની આંખોમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. તેના મા બાપ, ભાઈ બહેનો અને માર્થા તથા સાથીઓની આંખો પણ સજળ હતી. સ્મિથ અવાચક. તેમણે શાળાને નાની ભેટ આપી, જેમાંથી હોક સ્મિથ કોટેજ બાંધવામાં આવ્યું. સ્મિથે શાળામાં રસ લેવાનું શરૂ કર્યું અને એક સમયે અહીં આવવાની આનાકાની કરનાર સ્મિથ શાળા બોર્ડના સભ્ય બન્યા.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।